ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રસોઈ ઘરનો સરસ મજાનો વિડીયો સાંભળીશું. રસોઈ ઘરમાં તાવડી અને કઢાઈ, તાવડી એટલે કે જે આપણે લોઢી હોય એના વિશેનો આજનો આ વિડીયો છે. ખૂબ મહત્વનો વિડીયો છે, જરૂરથી પૂરો સાંભળજો. મિત્રો, રસોઈ ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે એવું આપણે બધા જ માનીએ છીએ. મા અન્નપૂર્ણાનો પણ વાસ હોય છે એ પણ માનીએ છીએ. માટે રસોઈ ઘરની ચીજ વસ્તુઓ અને વાસ્તુનો ખ્યાલ તો બહુ સરખી રીતે, બહુ સારી રીતે રાખવો જોઈએ, બહુ જ જરૂરી છે. અને એમાં પણ ખાસ કરીને તાવડી, આપણે જે લોખંડની લોઢી જેમાં રોટલી કરીએ એ અને કઢાઈ, આ બેને તો ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આ બંનેનું રસોઈ ઘરમાં તાવડી અને કઢાઈને કોઈ ખાસ જગ્યાએ ખાસ રીતે કેવી રીતે રાખવી જેનાથી મા લક્ષ્મીની કૃપા આપણા પર વરસે. આમ તો મિત્રો, રસોઈ ઘરમાં, રસોડામાં હરેક ચીજ વસ્તુનું પોતાનું એક અલગ મહત્વ છે, પણ આ બે વસ્તુ તાવડી અને કઢાઈને રાહુનું પ્રતિનિધિત્વ માનવામાં આવ્યું છે. માટે જ બધા જ વાસણોમાં આ બે વસ્તુ વધારે સાચવવા યોગ્ય છે, સન્માન યોગ્ય છે. ઘણા લોકોને આ વાતની મૂંઝવણ હોય છે કે તાવડી અને કઢાઈને ઊંધું મૂકવું, ઊંધી મૂકવી કે સીધી રાખવી. તો આ બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં સાંભળીશું. મિત્રો, રસોઈ ઘરમાં મા લક્ષ્મીનો વાસ છે, માટે રસોડાને હંમેશા સાફ સુથરું સ્વચ્છ જ રાખવું જોઈએ. આ વાતનું પણ ધ્યાન રાખવું કે જ્યારે રાત્રે જમવાનું બની જાય, આપણે જમી કરી લઈએ તો એઠા વાસણને ધોઈને સાફ કરીને રાખવા. ઘણીવાર આપણે આખા દિવસના થાકના કારણે, થાકના લીધેથીને કામ કરવામાં થોડી આળસ કરી જઈએ છીએ અને એઠા વાસણ આપણે રાતે મૂકી દઈએ છીએ અને સવાર સુધી એઠા વાસણ રાખી મૂકીએ છીએ. તો આ વસ્તુ ન કરવી. મિત્રો, તમે બીજું કંઈ કરો કે ન કરો, પણ આ એક આદત પાડશો કે રાતના એઠા વાસણને સાફ કરીને મૂકવા, તમે જોશો કે તમારી જિંદગીમાં કેટલાય બદલાવ આવશે. ખાસ કરીને મિત્રો, કઢાઈ અને તાવડીને તો ધોયા વગર ન જ મૂકવા જોઈએ. જ્યાં ગંદકી હોય છે ત્યાં માં લક્ષ્મી નહીં પણ અલક્ષ્મીનો વાસ થાય છે. ઘણીવાર ઘરમાં પરિવારના લોકોમાં નાની નાની વાતમાં લડાઈ ઝઘડા અનબન થતું હોય છે, ઘરનું પૂરું વાતાવરણ બગડી જાય છે, માનસિક તણાવ વધી જાય છે. તો આવું ક્યાંક તો રાહુની ખરાબ દશાના કારણે થાય છે. તો આવું ક્યાંક રાહુની ખરાબ અસર તો નથી પડતી ને આપણા ઘર પર, એના કારણે તો નહીં થઈ રહ્યું ને? તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. રાહુના આવા દુષ્ટ પ્રભાવથી બચવા માટે સવાર સવારમાં તાવડી ગરમ કરવી અને તેના પર પાણી છાંટવું. જે લોઢી હોય કે તાવડી હોય, જે રોટલી કરવાના હોઈએ એના ઉપર પાણી છાંટવું. જો આમ કરશો તો આમ કરવાથી સદસ્યમાં બધાની અંદર ગુસ્સો ઓછો થઈ જશે.
અને જ્યારે સવારે જમવાનું બનાવવા જઈએ ત્યારે લોઢી કે તાવડી ઉપર ગરમ કર્યા પછી રોજ જે મીઠું આપણે ઘરમાં વાપરતા હોઈએ છીએ તે તાવડીમાં નાખવું. આનો અર્થ એ છે, આનો મતલબ એમ છે કે એવું સમજો કે મીઠાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, તો દિવસની શરૂઆતમાં તમે મીઠાનો સ્પર્શ કરીને લોઢીમાં નાખો છો તો લોઢીમાં રહેલા કીટાણુઓ પણ ખતમ થઈ જાય છે. અને તાવડીમાં પછી સૌથી પહેલી રોટલી બનાવી લો અને એ રોટલી એવી જગ્યા પર મૂકો કે તેને કોઈ જાનવર, કોઈ પશુ પ્રાણી ખાઈ શકે. આમ તો પહેલી રોટલી ગાયને જ ખવડાવવી જોઈએ, પણ જો આવું ન બની શકે, તમે ગાયને ન ખવડાવી શકો, તો કોઈ અન્ય જીવ ખાઈ શકે એવી જગ્યા પર એ પહેલી રોટલી મૂકો. જ્યારે તાવડીનો ઉપયોગ ન હોય, એનો વપરાશ ન હોય, ત્યારે એને એવી જગ્યા પર મૂકી દો જ્યાંથી તે કોઈને દેખાય નહીં, કોઈ એને જોઈ ન શકે. ખુલ્લી જગ્યામાં, પ્લેટફોર્મ ઉપર કે ગમે ત્યાં તાવડી કે લોઢી રાખવી નહીં. અને જમવાનું બન્યા પછી, બનાવ્યા બાદ તેને ગેસ કે ચૂલા ઉપર પણ ન રાખવી જોઈએ. તાવડી અને કડાઈ બંને જ્યાં જમવાનું બનાવો છો, જ્યાં ગેસ કે ચૂલો હોય તેની ડાબી બાજુએ રાખો. તાવડી અને કડાઈને ક્યારેય સીધી ન રાખવી જોઈએ. જ્યારે તેનો વપરાશ ન હોય ત્યારે તેને સીધી ન મૂકો, એને ઊંધી મૂકો. આનો અર્થ એમ છે કે આપણે સીધી મૂકીએ છીએ તો આપણે રાહુની ઉર્જાને આહવાન કરીએ છીએ, એની ઉર્જાને આપણે બોલાવીએ છીએ. ધ્યાન રાખવું કે કડાઈ કે તાવડીમાં કીડી મકોડા કે અન્ય જીવડા પણ ન ચડે કે તાવડીમાં આ જંતુઓ ન ચડે. આનાથી ફૂડ પોઈઝન પણ થઈ શકે છે. તાવડી કે કડાઈને ક્યારેય એઠી ન કરવી. ઘણીવાર ઘણી સ્ત્રીઓની કે હોય છે એવી ટેવ કે છેલ્લે વધ્યા હોય તો એ કઢાઈમાં જ ખાવા બેસી જાય છે કે કઢાઈની અંદરથી જ લઈને ખાવા લાગે છે, તો આ ન કરવું જોઈએ. આ આદત ન રાખવી જોઈએ, કારણ કે કઢાઈમાં પણ મા લક્ષ્મીનો વાસ હોય છે. એટલે કઢાઈમાં ક્યારેય કોઈ એઠી જૂઠું પણ ન રાખવું જોઈએ. કઢાઈ અને તાવડીનું ખૂબ જ કાળજી રાખવી અને ખૂબ જ ધ્યાન રાખવું. હવે આપણે જાણીએ કે રસોઈ ઘરમાં વાસ્તુ વિશે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર રસોઈ ઘર અગ્નિ ખૂણામાં એટલે કે દક્ષિણ પૂર્વ ખૂણામાં જ હોવું શુભ ફળદાયી હોય છે. જે ઘરમાં રસોઈ ઘર અગ્નિ ખૂણામાં ન હોય તો વાસ્તુ દોષને દૂર કરવા માટે એક ઉપાય છે, એ સરળ ઉપાય છે, એ કરવો.
રસોઈના ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં સિંદૂરી ગણેશજીનો ફોટો લગાવો. સિંદૂરવાળા ગણેશજી હોય એવો ફોટો લગાવો અને એ જગ્યા પર તમે ત્યાં યજ્ઞ કરતા ઋષિઓનું ચિત્ર પણ લગાવી શકો છો. આ વાત જાણીને તમે ચોંકી જશો કે રસોઈ ઘરમાં પૂજાનું સ્થાન મંદિર રાખવું તે શુભ નથી મનાતું, તો એનું એ કારણ છે. આ વાત સાંભળીએ તો પ્રશ્ન એ ઊભો થાય કે જ્યારે રસોઈ ઘરમાં મા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે, મા લક્ષ્મીનો વાસ હોય છે, તો ત્યાં પૂજા સ્થળ નિષેધ કેમ છે? કેમ મંદિર રસોઈ ઘરમાં રાખવું તે શુભ માનવામાં નથી આવતું? તો આ પ્રશ્નનો જવાબ છે મિત્રો કે રસોઈ ઘર એક એવી જગ્યા છે, એવો ભાગ છે જેનું વાતાવરણ ગરમ રહે છે. રસોઈ ઘર અગ્નિ ખૂણામાં હોય, જેના અધિપતિ જ સ્વયં અગ્નિદેવ છે, એનું પૂજા સ્થળ કે મંદિર ઘરનું વાતાવરણ શાંત હોય છે. પૂજા મંદિર કે પૂજાનું સ્થાન વાતાવરણ એકદમ શાંત અને શીતળ હોય છે. પૂજા સ્થાન માટે ઉત્તમ જગ્યા હોય છે નોર્થ ઈસ્ટ એટલે કે ઈશાન ખૂણો, ઉત્તર પૂર્વ દિશા એટલે કે રસોઈ ઘર દક્ષિણ પૂર્વમાં અને પૂજા સ્થાન ઉત્તર પૂર્વમાં, બરાબર? આ બંનેનો સ્વભાવ જ વિરુદ્ધ છે અને આના જ કારણે બંનેને એક સ્થાન પર રાખવામાં નથી આવતું. વાસ્તુના હિસાબથી ચૂલો અગ્નિ ખૂણામાં હોવો જોઈએ, પ્લેટફોર્મ પૂર્વ કે દક્ષિણને ઘેરાતું હોવું જોઈએ. ભોજન બનાવતા સમયે આપણું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ, ઉત્તર કે દક્ષિણ તરફ ક્યારેય નહીં. પીવાનું પાણી ઉત્તર પૂર્વમાં હોય. રસોઈ ઘરમાં આગ અને પાણીને ક્યારેય બાજુ બાજુમાં ન રાખવું જોઈએ. ડાઇનિંગ ટેબલ દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોઈમાં ભોજન કરતા સમયે મુખ ઉત્તર પૂર્વમાં હોય તે શુભ છે. ફ્રીજ પણ ઉત્તર પૂર્વમાં રાખવું. રસોઈ ઘરમાં અન્નપૂર્ણામાનું ચિત્ર લગાવવું, જેથી ઘરમાં હંમેશા માટે બરકત રહે. લોખંડના વાસણમાં, લોખંડના કડાઈમાં વાસણમાં જમવાનું બનાવવા માટે સૌથી સારું પાત્ર એને માનવામાં આવ્યું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ લોખંડના વાસણમાં જમવાનું બનાવવાથી ભોજનમાં આયરન જેવા જરૂરી પોષક તત્વ વધી જાય છે, જે હેલ્થ માટે ખૂબ સારા છે. પિત્તળના વાસણમાં ભોજન કરવું અને તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભદાયક છે. આના માટે ઘરમાં પિત્તળની બોટલ, ગ્લાસ અને તાંબાનો ઘડો પણ રાખી શકાય છે.
આ ઉપરાંત પિત્તળ અને તાંબાના પ્રભાવથી સકારાત્મક અને શાંતિમય ઉર્જાનું વાતાવરણનું ઘરમાં નિર્માણ થાય છે. ધ્યાન રહે કે તાંબાના વાસણમાં જમવું વર્જિત છે. હવે છેલ્લી વાત છે કે જ્યારે પણ ભોજન જમવા બેસો ત્યારે પહેલાં તેને અગ્નિદેવને અર્પિત જરૂર કરો. અગ્નિ દ્વારા પકાવેલ ભોજન પર સૌથી પહેલો અધિકાર અગ્નિદેવનો જ હોય છે, માટે અગ્નિદેવને અર્પણ કરી પછી જ ભોજન જમવું. મિત્રો, હું આશા રાખું છું કે આ જાણકી તમા આ જાણકારી તમારા માટે ફાયદાકારક રહેશે. તો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.